vadodara મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં વીસ કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાંથી ચર્ચાના અંતે ઓગણીસ કામ મંજૂર કરી એક કામ પરત કરવામાં આવ્યું છે. દર અઠવાડિયે વિકાસલક્ષી કામે મળેલી આ બેઠકમાં આ વખતે કમિશનર તરફથી વીસ દરખાસ્ત મૂકવામાં આવી હતી. તેમાં સામાન્ય વહીવટ વિભાગ, આરોગ્ય વિભાગ, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા, પેમેન્ટ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, મિકેનિકલ ખાતું, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા જેવા મહત્વના વિભાગોના કામો લેવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે ઓગણીસ કામોને મંજૂરી આપવામાં આવી છે. જ્યારે vadodara મહાનગરપાલિકામાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર વર્ગ એકથી બે મેટ્રિક્સની જગ્યાની લાયકાતમાં સુધારો કરવા તથા આ જગ્યાની સંખ્યા એકી સંખ્યામાં હોવાના પ્રસંગે આંતરિક પસંદગીથી ભરવાની સંખ્યા સીધી ભરતીથી ભરવાની શક્યતા વધુ રહેશે, તે મુજબ મંજૂરી આપવાની દરખાસ્ત પરત કરવામાં આવી છે.
તો Gujarat Fire Prevention and Life Safety Measures Rules બે હજાર ચૌદ અંતર્ગત vadodara કોર્પોરેશન દ્વારા ફાયર પ્રિવેન્શન વિંગની રચના રચના કરવા માટેની દરખાસ્ત કમિશનર તરફથી આવી હતી. દરખાસ્તમાં જણાવ્યા મુજબ લગભગ ચોત્રીસ જેટલો મેન પાવરનું મહેકમ ઊભું કરવાનું છે, જેમાં ખાસ કરીને Deputy Chief Fire Officer, Divisional Fire Officer, Station Officer, Sub Officer, Additional Assistant Engineer Civil, Additional Assistant Engineer Electrical અને સૈનિક ફાયરમેન, જુનિયર ક્લાર્ક ચાર, એમ થઈને ટોટલ ચોત્રીસ જેટલી જગ્યાનું મહેકમ આજે ઊભું કરવાની જે દરખાસ્ત હતી એને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. vadodara મહાનગરપાલિકા સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં એકસો પચાસ કે તેથી વધુ જગ્યા માટે વાર્ષિક ઇજારાથી પ્યુનની જરૂર હોવાના કામને ત્રણ પોઈન્ટ ત્રેપન કરોડ એટલે કે પોઈન્ટ નવ્વાણું ટકા ઓછા મુજબના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. vadodara મહાનગરપાલિકા દ્વારા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર વર્ગ એકની પે મેટ્રિક્સ સત્તર હજાર સડસઠ હજાર સાતસોથી બે લાખ આઠ હજાર સાતસોની જગ્યાની લાયકાતમાં સુધારો કરવાની દરખાસ્ત હતી, જે માનનીય કમિશનરશ્રીના લેટરના આધારે પરત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ બે હજાર ત્રેવીસ અંતર્ગત રખડતા કૂતરાના ખસીકરણ, હડકવા વિરોધી રસીકરણ ની કામગીરી ઉપરાંત એમને ખાધા ખોરાકી અને સુપરવિઝન ચાર્જ માટેની જે દરખાસ્ત આવી હતી, જેમાં જે કામગીરીના એકથી ચાર કામગીરી દર્શાવેલ છે, જેને મંજૂર કરવામાં આવી છે. પરંતુ ડોગ માટેના શેલ્ટર હોમ અને એના માટેની ડોગ વાન અને બોલેરો ગાડી ખરીદવા માટે અલગથી દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ કરવાની રહેશે. મકરપુરા સ્થિત લેન્ડફિલ સાઇટ ખાતે ઘન કચરા નિકાલ માટે બે લાખ મેટ્રિક ટનના પ્રોસેસિંગ માટે રૂપિયા આઠસો એકાવન પ્રતિ મેટ્રિક ટનના જે મર્યાદા વધારવાની છે, એટલે બે લાખ ટન મેટ્રિક ટન બે લાખ મેટ્રિક ટન સુધીની કામગીરી વધુ કરવાની હયાત એજન્સીને પરમિશન આપવામાં આવેલી છે. ઇલેક્ટ્રિકલ મિકેનિકલ સુએઝ ડી શાખા દ્વારા diesel engine driven self priming trolley mounted pump set દસ નંગ ખરીદવાના હતા, જે એક ટકા ઓછાના ભાવે એટલે કે બ્યાસી લાખ એક હજારના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ફતેગંજ વિસ્તારમાં કમાટીપુરા નવયુગ વિદ્યાલયથી તાજ બુરહાની થઈને વિશ્વામિત્રી નદી સુધી આરસીસી કવર્ડ વરસાદી ચેનલ બનાવવાના કામને સોળ પોઈન્ટ નવ ટકા ઓછા મુજબ બે કરોડ પિસ્તાલીસ લાખના વત્તા જીએસટીના કામને મંજૂરી આપવામાં આવી છે. vadodara મહાનગરપાલિકાના પૂર્વ ઝોન વિસ્તારમાં હયાતી વરસાદી ગટર સાફ કરવાના કામે ઇજારદારની નાણાકીય મર્યાદામાં વીસ લાખનો વધારો કરવાનો હતો, જેને મંજૂર કરવામાં આવ્યું છે. ઓરિજિનલ ઇજારો પચીસ પોઈન્ટ એકાવન ટકા ઓછા મુજબનો હતો. vadodara મહાનગરપાલિકા ઉત્તર ઝોનમાં હયાત વરસાદી ગટર સફાઈ કરવાના કામે જે ઇજારદાર હતો, જે પચીસ ટકા ઓછા મુજબનો ઇજારો હતો, જેમાં ત્રણ માસ અને સત્તર પોઈન્ટ પચાસ લાખનો વધારો માગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવે છે. દક્ષિણ ઝોનમાં બે કરોડની મર્યાદામાં પથ્થર પેવિંગ કર્બિંગ કરવાના જે કામ હતું, તે ત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા ઓછા મુજબ ત્રણ બે કરોડની મર્યાદામાં કરવાના કામને મંજૂરી આપવામાં આવે છે. પાણી પુરવઠા શાખા દ્વારા ઉત્તર ઝોનના વોર્ડ નંબર બે માટે ચોવીસ પચીસ વર્ષ બે બે હજાર ચોવીસ પચીસ માટે પાણીની કાસ્ટ આયર્ન ડીઆઈ નળિકા નાખવાના કામે મંજૂર થયેલા ભાવ પચાસ લાખ નવ ટકા વધુ મુજબના ઇજારામાં ત્રણ માસની સમય મર્યાદા વધારવાનું કામ હતું, જેને મંજૂર કરવામાં આવે છે. પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સીમાં planning, designing, preparation of D P R અને implementation of all water supply new capital project as well as augmentation of existing uh, uh, working system including existing source augmentation અને ન્યૂ સોર્સ અને વોટર સપ્લાય નેટવર્કના કામ માટે જે કન્સલ્ટન્ટ એજન્સીને રોકવામાં આવી છે, તેમાં ચાર એજન્સી, ખાસ કરીને વાપકોસ, સેપિયન્ટ, મલ્ટીમીડિયા અને માનવ સેવા કન્સલ્ટન્ટને એક પોઈન્ટ પંચોતેર ટકા પ્રોજેક્ટ કોસ્ટના ભાવથી એપોઇન્ટ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ચાર જણની એમ પેનલ કરવામાં આવશે અને.